Wonderful S R ક્રિએશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું કે શ્રાદ્ધનું શું મહત્વ છે. શ્રદ્ધાથી કરીએ એ જ શ્રાદ્ધ. મનુષ્ય પર ત્રણ પ્રકારના ઋણ હોય છે: દેવઋણ, આચાર્ય ઋણ અને પિતૃઋણ. મહાભારતના શાંતિ પર્વના દાન ધર્માનુશાસન પર્વમાં શ્રાદ્ધનો મહિમા વર્ણવવામાં આવ્યો છે. યુધિષ્ઠિર જ્યારે ભીષ્મ પિતામહને પ્રશ્ન પૂછે છે કે હે પિતામહ, શ્રાદ્ધની ઉત્પત્તિ કેવી રીતે થઈ? ત્યારે ભીષ્મ પિતામહ ઉત્તર આપતા કહે છે કે પિતૃઓને સાચું શ્રદ્ધા સુમન સમર્પિત કરવા માટે સૃષ્ટિના આરંભ કાળે બ્રહ્માજીએ જ શ્રાદ્ધની ઉત્પત્તિ કરી હતી. બ્રહ્માજીએ સૃષ્ટિલોકમાં શ્રાદ્ધની વિધિ પ્રચલિત કરી છે. બ્રહ્માજીએ સમગ્ર સૃષ્ટિને કહ્યું કે પિતૃઓને પિંડદાન શ્રાદ્ધ દ્વારા આપી શકાશે. એ પછી મૃત્યુલોકમાં સૌથી પહેલું શ્રાદ્ધ નિમિ રાજાએ કર્યું હતું. ત્યારથી જ આ શ્રાદ્ધની પરંપરા પૃથ્વીલોક પર ચાલી આવે છે. શ્રાદ્ધ કર્મ દેવલોક અને મૃત્યુલોક બંનેમાં થાય છે. આખા ભાદરવા માસમાં શ્રાદ્ધ કર્મ કરવામાં આવે છે. શુક્લ પક્ષમાં દેવોનું અને કૃષ્ણ પક્ષમાં પિતૃઓનું શ્રાદ્ધ કર્મ કરવામાં આવે છે. કુલ સોળ શ્રાદ્ધ હોય છે. ભાદરવા માસના સુદ પક્ષની પૂનમના દિવસથી શરૂ થાય છે અને ભાદરવા મહિનાના વદ પક્ષની અમાસ સુધી ચાલુ રહે છે. સ્વજનનું મૃત્યુ જે તિથિએ થાય છે, ભાદરવા મહિનાની તે જ તિથિએ શ્રાદ્ધ કર્મ કરવું જોઈએ. જો મૃત્યુ પામનાર કોઈ મહિલા હોય અને તેમની તિથિ જો યાદ ન હોય તો તેમનું શ્રાદ્ધ ભાદરવા વદ નોમના દિવસે કરવું. જે કોઈ મહિલા અવિધવા મૃત્યુ પામી હોય તો પણ તેમનું શ્રાદ્ધ ભાદરવા વદ નોમના દિવસે જ કરવું જોઈએ. તેથી ભાદરવા વદ નોમને માતૃનવમી કહે છે. જે પણ પિતૃઓની તિથિ યાદ ન હોય તે તમામ માટે અમાસના દિવસે શ્રાદ્ધ કરવામાં આવે છે. આથી આ દિવસને સર્વપિતૃ અમાવાસ્યા કહેવામાં આવે છે. પિતૃપક્ષનો વાસ્તવિક અર્થ પોતાના પૂર્વજો પ્રત્યે આદર વ્યક્ત કરવાનો છે. પુરુષોના શ્રાદ્ધ માટે ગયાજી અને સ્ત્રીઓના શ્રાદ્ધ માટે સિદ્ધપુર ઉત્તમ સ્થળ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષના દિવસે પૂર્વજો મૃત્યુલોકમાંથી પૃથ્વી પર આવે છે, તેથી શ્રાદ્ધ અને તર્પણ કરવું જોઈએ.
પિતૃપક્ષમાં તિથિઓ અનુસાર પિતૃઓનું શ્રાદ્ધ કરવાથી વિશેષ ફળ મળે છે. તેથી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીને ભોજન કરાવવામાં આવે છે. શ્રાદ્ધ હંમેશા બપોરે જ સાડા અગિયારથી બાર દરમિયાન કરવું જોઈએ. તે શુભ માનવામાં આવે છે. આ સમયને કુતુબકાળ કહેવાય છે. આ દિવસે પિતૃઓને ધૂપ અર્પણ કરીને તર્પણ, દાન અને બ્રાહ્મણોને ભોજન કરાવવામાં આવે છે. શ્રાદ્ધ વિધિ બપોરના અંત સુધીમાં પૂર્ણ કરી લેવી જોઈએ. કૃષ્ણ પક્ષમાં એકમનું જે શ્રાદ્ધ છે તે સંતતિ પ્રદાન કરવાવાળું છે. આ શ્રાદ્ધ કરવાથી વ્યક્તિને પિતૃઓની કૃપાથી વંશવૃદ્ધિ પ્રાપ્ત થાય છે. વિષ્ણુ પુરાણ અનુસાર દૂધપાકનું ભોજન એ પિતૃઓને તૃપ્ત કરવાવાળું છે. પિતૃઓની કૃપાથી જ ધન ધાન્ય અને સંતતિની પ્રાપ્તિ થાય છે. શ્રદ્ધાથી અને શાંતિથી પ્રેમપૂર્વક પિતૃતર્પણ કરીને પિતૃઓના આશીર્વાદ મેળવી આપણું જીવન કૃતાર્થ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.